ચલો દોસ્તો, જઈ રહીએ છીએ આજે ફરી પાછા બરોડા ને દાહોદ ને ક્યાં ક્યાં ખબર નહીં. ચલો ત્યાં ફરી પાછા વડોદરા એક્સપ્રેસ ઉપર ચડી ગયા, અમદાવાદ વડોદરા. અમદાવાદથી જઈશું આપણે વડોદરા, પછી અહીંયાથી આગળનું પ્લાનિંગ શું આવે જોઈએ. બપોરના વાગ્યા 2. ટ્રાફિક તો હજુ ક્લિયર નથી થયો, એમને એમ જ છે બધું. જો એક્સિડન્ટ થયો એમાં, હે ટ્રેન ને બ્રેન ને બધું પડ્યું છે. હા હા હા, ભૂકો પડી ગયો, પડીને ભૂકો થઈ ગયો બધું. 5-6 કલાકથી ઉપર થઈ ગયો આ ટ્રાફિકનો. આપણે આવ્યા એ લગભગ 9 વાગ્યાનું હશે ને તમારે 7-8 પહેલાનું હશે, હે ને? જો લાઈન લાગી, એક્સપ્રેસ હવે જામ છે ભાઈ. એક્સપ્રેસમાં રોંગ સાઈડ આવવા માંડ્યા. જો આવી અઘરી નોટું જાય ભાડી છે. કેટલા કિલોમીટર હે?
और ऊपर, और ऊपर से
કેટલા કિલોમીટર છે આ? કમસે કમ બોલો તો કેટલા કિલોમીટર? આ રહ્યો એ કમસે કમ બરોડા ટોલ ટેક્સ છે ને ત્યાં સુધી હશે. આખો આખો એક્સપ્રેસ પેક હશે, આખો આખો જોઈ લેજે, ટોટલ પેક હશે આખો, એટલે આખો. આ સાઈડ ખુલી છે અને સામેની સાઈડ પેક. કન્ટિન્યુ વીડિયો કેમ તો કન્ટિન્યુ વીડિયો કે રાખું બનાવીને બોલો. એક્સપ્રેસ નો ટોલ આવશે ને ત્યાં સુધી હશે. ટ્રાફિક તો ખાલી થઈ ગયો, 6-7 કિલોમીટર તો માંડ હતો. મેં તો કીધું સવારનો ટ્રાફિક હતો, પૂરો પેક રોડ હશે. સારું સારું, વહેલા વારા આવા તો બધા નવરા થાય. એ નુકસાન થઈ ગયું એ તો થઈ ગયું, એમાં કંઈ થવાનું નહીં. આ નવા બોર્ડ લાગ્યા છે 80 ને 100ની સ્પીડના બ્રેક ડાઉન ના.
उधर को
હે ઉધર भी લગા દોનો સાઈડ. Baroda Samsung welcome mobile આનું બ્રાન્ડિંગ છે. પછી બીજી કઈ જગ્યાનું જોઈએ. અહીંયા બરોડામાં કેટલીક દુકાન છે, સેમસંગનું બ્રાન્ડિંગ છે. આજે આજવા ચોકડી, આજવા ચોકડી જોડે છીએ આજે.
हाँ निकाला वो
મોજ મવડા બરોડા, The phone shop, ત્યાં જઈ રહ્યા છે ભરતભાઈ.
बैग में होगा, बैग में।
ચાલો રાજસ્થાની થાળી ખાવા. મોર્નિંગ. ધાબા એ ઊંઘ્યા છે, ખાટલા હે ધાબાવાળા, અહીંયા ઊંઘ્યા ડ્રાઈવરો. પાર્કિંગ છે. આપણે ગાડી ઉપર જઈએ.
अच्छा इस्तेमाल किया, ट्यूबवेल का अच्छा इस्तेमाल किया है। ચલો દોસ્તો, વડોદરા બાયપાસ ઉપર રોકાયા હતા. જઈએ સિટીની અંદર. નાઇટ હોલ્ડ કર્યો તો અહીંયા બાયપાસ ધાબા ઉપર. હવે જઈએ અંદર કામ કરવા. એ ગોલ્ડન ચોકડીથી એન્ટર થયા છે. એ ભોલેનાથ મંદિર તો નહીં, પણ તે બનાવી મૂર્તિ ભાઈ પેટ્રોલ પંપ વાળે મૂકી ભોલેનાથ મસ્ત મૂર્તિ. ચાલો જઈએ અંદર બરોડાનું કામ કરવા, જે બાકી કાલે હતું સેમસંગનું કામ પૂરું કરીએ આજે. ડમરુ સર્કલ દોસ્તો, ઝંડો ઉતારી લીધો અહીંયા, તિરંગો લહેરાતો તો પણ નથી. અમુક ટાઈમ હોય, અમુક ટાઈમ ના હોય. ભાઈ ગયા છે નાવા ધોવા, આપણે કીધું અહીંયા બેહીએ ઘડીક હવા ખાઈએ, નહીં તો ના આવે પછી આગળનું કામ કરીએ. તો હજી ખુલી નહીં દોસ્તો. સેમસંગ અંબિકા બે દુકાન આવ્યા, બે બંધ મળી. સમા જઈને આવ્યા, અભિલાષા જઈને આવ્યા, ઘાણી જકાત નાકા, એકેય દુકાન ખુલી નહીં. ચા પાણી પીએ અહીંયા, ત્યાં સુધીમાં દુકાન ખુલી જાય. ચાલો, દુકાન ખુલી નહીં તો શું કરવાનું? ફરવાનું ખાલી ત્રણ જગ્યાએ ફરી લીધું. પરછાઈ પડતી હે, પરછાઈ વંચાતું નહીં કઈ. દુકાનનું કામ છે પણ હજુ આ ખુલી નહીં ત્રીજી દુકાન. હવે આપણે
નાનું.
ચોથી જગ્યાએ આવ્યા આપણે દોસ્તો, સંગમ ચાર રસ્તા. જોઈએ હવે અહીંયા દુકાન ખુલી છે કે નહીં. ચાર રસ્તા યુટર્ન મારીને જવાનું છે આમાં પૂજારામાં દોસ્તો. ખુલી ગઈ દુકાન, ચલો એક તો કામ થયું. SK આપણે જવાનું આમાં પૂજારા સંગમ ચાર રસ્તા. આમાં સેમસંગનું બ્રાન્ડિંગ કરશે ભરતભાઈ. હવે પછી જઈએ કંઈક આગળ. ભરતભાઈ મળ્યા હે ભાઈ સેમસંગનું બ્રાન્ડિંગ કરવા. જાઓ તો તાડે છે કંઈક પ્રિન્ટ છોટી જે પ્રિન્ટ સેમસંગની. આ છે સેમસંગનું બ્રાન્ડિંગ.
માંડવી આવ્યો.
આ માંડવી ગેટ એમ ને? અને પેલો પાણી ગેટ.
આ મેલડીમાં વાળો.
મેલડીમાં વાળો ગેટ એમ ને? બરાબર. આપણને ખબર નહીં, આપણે તો હાઈકવી અચ્છા, બરાબર.
માંડવી ગેટની મેલડી.
જુઓ દોસ્તો, આપણને ખબર નહીં, વડોદરા સિટીની અંદર ફરીએ છીએ. દરવાજો.
ગેંડી ગેટ, ગેંડી ગેટ.
ગેંડી ગેટ એમ ને? બરાબર. ત્રીજો ગેટ પાર કરી લો તારે, હેડો. છીએ તરસાલીમાં. અહીંયા આ બે ખંભા ઊભા, એમાં બોર્ડ લાગશે. ટેક્સ સર્વિસ છે, ત્યાંનું બોર્ડ છે, એસુસનું અહીં લગાવવાનું છે. આસુસનું લાગી ગયું બોર્ડ. ત્યાં વનવે બનવે લાગી ગઈ છે. નીચે કાચ, કાળો કાચ હતો, મસ્ત વનવે લાગી ગઈ. આ બોર્ડ લાગી ગયું. ચાલો ત્યારે હવે જઈએ આપણે બીજી જગ્યાએ. તરસાલીનું કામ ખતમ. બપોરનો રોંઢો કરવા શ્રીજી રેસ્ટોરન્ટમાં, નિઝામપુરા. નિઝામપુરામાં ગણાય ને? જી. ગોળ લાવો, પાપડ પાપડ. उसमें क्या अचार है? ના, બસ. તો આપણે શ્રીજીમાં જમીને નીકળી ગયા છીએ. 100 રૂપિયામાં અનલિમિટેડ ફૂલ ફૂલ થાળી. અને આવી ગયા છીએ આપણે છાણી જકાત નાકાય. સવારમાં દુકાનો જે બંધ હતી એ ખુલી ગઈ છે. ખુલી ગઈ, ખુલી ગઈ. ચાલો, ત્યાંનું સેમસંગનું બ્રાન્ડિંગનું કામ ચાલુ છે. ભરતભાઈ મળ્યા. આ પતે પછી જઈએ સમાન સમા પતાવીને પછી જોઈએ ક્યાં જઈએ આપણે. પાદરામાં દોસ્તો, વડોદરાનું કામ ખતમ કરીને પાદરા પાદરા પહોંચી ગયા છીએ. પાદરાનો વિકાસ હવે થશે. એક્સપ્રેસ હાઈવે નજીકથી નીકળે છે ને, એટલે દબાણો બબાણો બધા દૂર કરી નાખ્યા છે. રોડ રસ્તાઓ ખાલી થઈ ગયા છે. દુકાનો બધા હટાવી દીધા છે મંદિર પાસેથી. હા, બંને સાઈડ હતી દુકાનો, બધી તોડફોડ કરીને ખાલી કરી નાખ્યા રસ્તા. પાદરા ક્લીન થઈ ગયું. અત્યારે રોડ ઉપર હતા ઘર ભેગા કરી નાખ્યા, આપણે ધંધા બંધ કરાવી દીધા. જો, તોડી નાખ્યું. ચલો દોસ્તો, આપણું પાદરાનું કામ ખતમ. હવે જઈએ express highway, Delhi Mumbai express way. અડધો કિલોમીટર આપણે અહીંયાથી જઈશું, એ એક્સપ્રેસથી બીજા એક્સપ્રેસ દિલ્હી વડોદરાવાળામાં, અને આણંદથી કટમાં નીકળશું. હવે આણંદનું કામ છે. બાકી બધા રૂટ ચેન્જ, કેન્સલ, નવા રૂટ ચાલુ, પાદરા એન્ડ આણંદ. બાકીના બધા રૂટ કેન્સલ.
બરોડા પૂરું.
બરોડા ખતમ, પાદરાનું કામ પૂરું, આણંદનું કામ પૂરું કરીને પછી જઈએ ઘરે. આ આવ્યું લક્ષ્મીપુરા. આ આવી જાય આપણી કટ દિલ્હી મુંબઈ વડોદરા વાળી. અને આ આવ્યો આપણો રોડ હાઈવે. અહીંથી ચડી જઈશું સીધા.
વડોદરા દિલ્હી. અહીંયા તો રેતીના ઢગલા ખડકેલા છે, ચાલુ એક બંધ છે. આ રેતીના ઢગ ખડકેલા છે, ટોલ ચાલુ એક બંધ. રેતી એક સાઈડ પડી છે, એક સાઈડ ખુલ્લું છે. ટોલ તો ચાલુ થઈ ગયો છે.
સોસાયટી વાળા રસ્તો અહીંયા આપો.
હા, એના માટે ઢગલો નહીં હટાયો. ટોલ તો ચાલુ જ છે. જો આ ગાડીઓ જાય, રોડે ચાલુ છે. જોઈએ હવે કેટલો કપાય છે ટોલ. બરોબર.
સાઈડમાં ખુલ્લું હોય.
હા, લાઈન જે ગ્રીન લાઇટ ચાલુ છે એ બંધ છે અને બાકી બધી લાઈનો બંધ છે. તો આપણે અહીંથી અંદર ઘૂસીએ, જો ચાલુ છે કે બંધ છે. આમાં આવી ગયો Delhi Mumbai express, total RCC road. ચાર આ બાજુ, ચાર પેલી બાજુ.
8 લાઈન.
8 લાઈન. અને એક ગાડી આ બાજુ બગડે બગડે તો આ બાજુ ઊભી રાખવા માટે, સાઈડમાં ઊભી રાખીને જમવાનું, સાઈડમાં ઊભી રાખીને સેલ્ફી પાડવાની.
એક સર્વિસ લાઈન એક્સ્ટ્રા.
હા, સાઈડમાં ઊભી રાખીને એવું બધું નહીં, પણ બગડી હોય તો ઊભી રાખવા માટે. જમવા ઊભો હોય, સેલ્ફી પાડતા હોય, કાંઈ વાંધો નહીં, પાડો પાડો, જોઈ લેજો, વાંચી લેજો સ્પીડ મિત્રો. ચાલો ત્યારે હવે જઈએ આપણે આણંદ. અહીંથી નીકળીએ કૂદકા મારતા મારતા. જો ઓલી ગાડી કૂદકા મારે એમ આપણે મારશું. એ આ આ આ બસ, આ કૂદકા વાળો રોડ, આ દેડકા રોડ કહેવાય છે ને, દેડકાની જેમ કૂદતા કૂદતા જવાનું. આરસીસી છે પણ લેવલ નથી, કુદાડે બહુ. ટેકનોલોજી કેવી વાપરેલી આમની, તોય ચાલે ને. એક બાજુથી આડી થઈ ગઈ તોય પાટો ભાંગી ગયો લાગે કાકાનો. ચલો એક્સપ્રેસ ટુ એક્સપ્રેસ. હવે અહીંથી નીકળશું આપણે આણંદ, સીધા અમદાવાદ. પણ હજુ તો આણંદ જઈને પાછા આવશું આ રોડ ઉપર, પછી આમ જઈશું અમદાવાદ. આવી ગઈ આણંદની ગટ. આણંદનું થોડું કામ છે એ પતાવી દઈએ, પછી જઈએ. સેમસંગ લખેલી દુકાન રહી, એનું કામ છે આણંદમાં દોસ્તો. આ પતાવીને ભાઈ નીકળશું. અને આગળ થઈ ગયું જામ, બે એસટી આવી આમે આમે જામ કરી દીધું છે. આપણે હટાવવી પડશે ફટાફટ અહીંથી. સેમસંગની જો વન વે લાગી છે, મોબાઈલ ફોન દોર્યો છે, Galaxy S25 Ultra, Galaxy AI Gemini with Gemini. હા, આપણે વન વે લગાવી, હવે જઈશું ઘેર છે. અને ભાઈ ગરી જ જવું હોય તો શું થાય, ગરી ગયા તો આ જો લાઇટ બાઇટ બમ્પર બમ્પર નીકળી ગયો મોટી ગાડીના ટાયર. જો ટ્રાફિક કેટલી થઈ ગઈ જોઈ લો. તો વન વે થઈ ગયો, તો રોડનું કામ ચાલુ છે અને ભાઈએ ગાડી ઘાલ દીધી, તો શેક એક્સપ્રેસ ટચ થઈ ગયો છે લગભગ, હે ને? ચાલો આપણે નીકળીએ આણંદથી એક્સપ્રેસ થઈને અમદાવાદ. દોસ્તો એક નવી થાર બતાવું તમને, પણ લાગે છે થાર જેવી, પણ થાર નહીં લાગતી, બીજી કઈ લાગે. જોવો તો આ થાર હે શું છે? જો આ ગાડીની આગળ જઈ, થાર નહીં, આ તો પોલિયો થઈ ગયેલી થાર લાગે. આ થારનો પોલિયો થઈ ગયો એવું લાગે. જોવો તો આ કઈ થાર હે? થારની નાની બેન નાનકડી થાર હે કે ભાઈ થારનો પોલિયો થયો હે? લાગે તો થાર જેવી, પણ થાર નહીં, થારનો પોલિયો થયો લાગે હો.
જો આ હળગી હતી ગાડી અહીંયા.
ડમ્પર જોઈ ગયું આગળ.
બંધ પડ્યું છે અને લાઈન લગાવી દીધી છે આખા રિંગ રોડની, બાકરોલ સર્કલ.